નમસ્કાર. માંગરોળમાં ફેડ બેંકની નવી બ્રાન્ચનું ગોલ્ડ લોન સેવા માટે ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. ગોલ્ડ લોન સહેલાઈથી ઉપલબ્ધ થાય તે હેતુથી શરૂ કરાયેલ આ બ્રાન્ચનું ઉદ્ઘાટન ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાના હસ્તે સંપન્ન થયું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ ક્રિષ્ના થાપલિયા, શહેર ભાજપ પ્રમુખ લીનેશ સોમૈયા, ઉપપ્રમુખ અબ્દુલ મિયા સૈયદ, સભ્ય ભગીરથસિંહ ચુડાસમા, ગોરજના સરપંચ વિજયસિંહ ડોડિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. બેંકના zonal head Nikhil Sonara, area manager Hiren Vyas અને બ્રાન્ચ મેનેજર કનકસિંહ સિસોદિયા પણ હાજર રહ્યા હતા. બેંકના સ્ટાફ મોહિન ખાન, રાજેશ કેસવાલા, બંસી ડોડિયા સહિતે કાર્યક્રમ માટે વિશેષ મહેનત કરી. બ્રાન્ચ મેનેજર કનકસિંહ સિસોદિયાએ સર્વે આગેવાનો અને મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
નમસ્કાર. આજ આપણે ફેડ બેંક ગોલ્ડ લોનની ગુજરાતની 101 નંબરની અને ભારત ખાતે 678મી શાખાનો માંગરોળ શહેરમાં માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનભાઈના હસ્તે શુભારંભ કરેલ છે. તો આજના ઓપનિંગ, ફેડ બેંક ગોલ્ડ લોનના ઓપનિંગ પછી માંગરોળની જનતાને ઓછામાં ઓછા વ્યાજ દરથી અને સૌથી વધારે તમારા સોનાની વેલ્યુ મળે એ માટે, લોકોની સવલત માટે તાત્કાલિક પૈસા મળી રહે. નાનામાં નાના માણસને 3000 રૂપિયાની લોન જોતી હોય તો પણ મળી રહે અને મોટા માણસને 50 લાખ કે 3 કરોડની લોન જોતી હોય તો પણ મળી રહે. એ માટે ફેડ બેંકની 101મી ગુજરાતની શાખાનો શુભારંભ કરેલ છે. અને અન્ય આ સિવાય હાલમાં ગોલ્ડ લોન સિવાય અમે ટૂંક સમયમાં જ હોમ લોન, મોર્ગેજ લોન અને અન્ય ફાઇનાન્શિયલ પ્રોડક્ટ્સની સેવાઓ આપીશું. તો એ બદલ અમે માંગરોળની જનતાનો, ધારાસભ્યનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર કરીએ છીએ. Thank you, thank you so much.
ક્યાં વેલજીભાઈ? તમારો વગર કઈ થવાનું જ નથી.
ભારત માતા કી
જય. માતરમ.
દીપ
દીપ પગરટિયા.
વેલજીભાઈ, આ બાજુ આવો.
આવી જાઓ.
નીલેશભાઈ, એટલે બધા આવી જાય. દૂરથી હજી આવી જાય.
હા ભાઈ, એક.
સરપંચ ક્યાં?
રેડી.
હળગાવું ના કહેવાય, હરી પ્રગટાવવાનું કહેવાય.
તો અમે રાષ્ટ્રીય નેતા ન હોય, તો અમે રાષ્ટ્રીય નેતા ન હોય તો આવડતું.
હા, એ વાત સાચી.
તમે આગળ વધી ગયા, અમે ન ગયા.
પેલું દીકરા છે બાપા ગામડાનો એમ રહી ગયો.
હું સાગર કેવું નથી દીકરો છે ભાઈ.
થકી જાવ નહીં.
નીચે ધ્યાન રાખો.
વાત મોટી છે, નાની કરો ભાઈ. બેન ઉભા રહો, થકી જાઓ બેન, તમે રહેવા દો એમ કરો.
થઈ થઈ જાય હમણાં હમણાં. મેળે મેળે થવાનું જ હોય.
હાલો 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 બે પ્રમુખ
ભાવેશ ક્યાં?
આજા ભરતભાઈ,
હલો
તમે લો વેલજીભાઈ, તમે.
ગોરા નથી થતી. હા,
હાલો હાલો સરપંચ તમે આવી જાઓ પછી.
કાકા પાછળ સરપંચ.
આવી જાઓ, આવી જાઓ. મહેમાનને પેલા હાથવો.
હલો સરપંચ આવો.
વેલજીભાઈ ભેગા
આવી જાઓ, આવી જાઓ.
આમ આવો, આમ આવો. તારે તો મારે હારે જ રહેવાનું.
આવી જાઓ. હાલો બે આવી જાઓ.
હા, આપણે વચ્ચે આવી જાઓ.
બધા મહેમાનો મોરીભાઈ બધા લઈ લો. હાલો
વાંધો નહીં, વાંધો
હાલો તું લઈ લે, મહેમાન જ કહેવાય યાર. રેડી હાલો
હલો હું અડાડી
હા,
હાલો મોરીભાઈ લઈ લો.
દઉં.
હાલો તમે આવી જાઓ.
એ હાલે હાલે.
હા, વાલો બુકે ને એવું લઈ લો કાકાનું.
હા કુરેશી લઈ લો.
તેલ વધારે પી ગયું લાગે.
હાલો પ્રવીણભાઈ શૂટિંગ લઈ લો.
તમે આવ્યા તે કામ.
ફોટોગ્રાફ લઈ લો. બોલો પ્રવીણભાઈ, બોલો સાથે બોલો. કઈ ગયા પ્રવીણભાઈ? આ બે મિનિટ બધા પછી આવી આવો.
ફોટા પડજો.
2 મિનિટ બે ચાલો સ્વાગત.
હવે ક્યાંય દીવાબત્તી છે?
હા, આવી જાઓ, આવી જાઓ ભાઈ, લઈ લેજો આમાં.
ભુવનભાઈ બેહો, વેલજીભાઈ બેહો.
હાલો આવો વેલજીભાઈ.
બેન વૈયા જ ઓલી પાછળ પ્રમુખ વૈયા છે. હા
બે બધા પછી બોલી
બધા ગોઠવા જાઓ પેલા.
આ પેલા બે શબ્દ બોલી લે
ભાવેશભાઈ બેહો, ભાવેશભાઈ અહીંયા
લેવા માટે સોનીનો ચાર્જ 1000, 2000, 5000, પ્રોસેસિંગ ચાર્જ 1000, 2000, 5000 લઈ લે. જે કોઈ પણ પ્રકારનો ચાર્જ અહીંયા નથી, સાવ ઝીરો જ છે ટોટલ.
જીરો. વેલજીભાઈ
એક પણ રૂપિયો અહીંયા ચાર્જ નથી. લોન લેવા આવો અને 10 મિનિટમાં ગ્રાહક છૂટો થઈ જાય, 10 મિનિટમાં એમના ખાતામાં પૈસા આવી જાય. મેઇન આપણે સગવડતા એ છે અને પાર્ટ રિલીઝ પાર્ટ પેમેન્ટની સગવડતા છે. અમુક બેંકો સહકારી આવે, બીજી XYZ બેંકો હોય, તમે લોન મૂકવા જાઓ તો 6 મહિના માટે તમારે રાખવી પડે ફરજિયાત, અને વહેલા છોડાવવું હોય તો મહિનાનું અથવા 6 મહિનાનું વ્યાજ આપવું પડે. અહીં તો તમે એક દિવસ રાખો તો એક જ દિવસનું માત્ર વ્યાજ આપવું પડે ને, એટલે કસ્ટમરને મોટામાં મોટો ફાયદો એ છે.
હપ્તાની સિસ્ટમ છે.
હા.
મૂડી કપાત.
સર, આપણે માંગરોળના જે કોઈ ઉદ્યોગ ક્ષેત્રે જેનું નામ છે એવા વિજયભાઈ યાદવ આવેલા છે, એમને પણ અમે
હા વિજયભાઈ.
કેટલા કરોડ સુધી મળે તમારું?
આપણે ગ્રાહકોને અત્યારે 3000થી ચાલુ કરી, મિનિમમ 3000થી ચાલુ કરી, બરોબર, અને 3 કરોડ સુધી લોન આપીએ છીએ. ગોલ્ડ લોન 3000થી માંડી 3 કરોડ સુધીની એક વ્યક્તિના નામે, બરોબર છે. પછી કુટુંબમાં અલગ અલગ સભ્યો હોય તો એ પ્રમાણે એની જરૂરિયાત પ્રમાણે અલગ અલગ આ વસ્તુ આપીએ. પણ 50 લાખ સુધી કોઈ પણ જાતના ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ નથી, માત્ર આધાર કાર્ડ ને પાન કાર્ડ ઉપર આપી દઈએ છીએ.
50 લાખ સુધી કંઈ નહીં.
કોઈ રિક્વાયરમેન્ટ નહીં. 50 લાખ થાય એના ઉપર, બરોબર, પછી એને સામાન્ય ડોક્યુમેન્ટ આપવા પડે, થોડા પુરાવા, ઇન્કમ ટેક્સના રિટર્ન એવું બધું. બાકી ત્યાં સુધી કોઈ જરૂરિયાત નથી કોઈ ડોક્યુમેન્ટની.
એ કઈ લોન કહેવાય? 50 લાખ સુધી Gold loan.
Gold loan. Gold loan.
Gold લોનમાં કેટલા ટકા કિંમત, ગોલ્ડ લોનની જે કિંમત થાય એને કેટલા ટકા?
રોજે રોજનો જે ભાવ હોય, બરોબર છે, સરકારના 75% સુધી સરકારના નિયમ પ્રમાણે, અને એમાં ગોલ્ડનો જે રીતે ભાવ રોજ વધઘટ થતો હોય એ રીતે વધઘટ થતા હોય છે.
10 તોલા સોનું મૂકીએ તો કેટલી લોન મળે?
8 લાખ થઈ શકે.
8 લાખ.
સારું.
પધારો સાહેબ.
બોલતા જાઓ, ભગવાનજીભાઈનું સ્વાગત કરે છે ભાઈ, બોલો.
વાંધો ને વાંધો.
હા, આપી દો, વાંધો
હું
ભગવાનજીભાઈનું ફૂલ હાર્દિક સ્વાગત
હરીભાઈ, તું બોલતો જાય.
સૌરાષ્ટ્ર કચ્છના અત્યારે હાલમાં હું ફેડ બેંકની જે શાખાઓ છે એના સૌરાષ્ટ્ર કચ્છના એક એરિયા મેનેજર તરીકે હું કાર્યરત છું અને પ્રવીણભાઈ અમારે આસિસ્ટન્ટ એરિયા મેનેજર તરીકે જ્યાં તમારો કોસ્ટલ બેલ્ટ આવે, ધોરાજી, જેતપુર, ઉપલેટા, માંગરોળ, કેશોદ, એમના આસિસ્ટન્ટ મેનેજર તરીકે પ્રવીણભાઈ કાર્યરત છે અને સૌરાષ્ટ્રની કચ્છની બધી બ્રાન્ચ હું મેનેજ કરું છું.
નહીં.
તો હું ભગવાનજીભાઈ એનો કિંમતી સમય અમૂલ્ય, અમે રાત્રે વાત કરી હતી, રાત્રે લગભગ 9 વાગે મને એ ગમ્યું.
ફોટા પડતા એને ફોટા પડતા.
આ પ્રવીણભાઈ ડાયરેક્ટ ફોન.
Audio Jungle.